જય હિન્દ મિત્રો, આજે આપણે નીટ અનુલક્ષીને ધોરણ 11માંથી બાયોલોજીના 15 એમસીક્યુ શીખીશું, જે આપ સૌ માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન નંબર 1, હેલોફિલ્સ ક્યાં વસવાટ કરે છે? ઓપ્શન એ, ગરમ પાણીના ઝરણામાં, બી, ક્ષારયુક્ત વિસ્તારમાં, સી, સાદા પાણીમાં, ડી, મનુષ્યના આંત્રમાર્ગમાં. સાચો જવાબ આવશે ઓપ્શન બી, ક્ષારયુક્ત વિસ્તારમાં હેલોફિલ્સ વસવાટ કરે છે. પ્રશ્ન નંબર 2, સાયનોબેક્ટેરિયા કોને કહે છે? ઓપ્શન એ, ગ્રામ નેગેટિવ બેક્ટેરિયાને, બી, ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયાને, સી, પ્રકાશ સંશ્લેષિત સ્વયંપોષીને, ડી, આપેલ એક પણ નહીં. સાચો જવાબ આવશે ઓપ્શન સી, પ્રકાશ સંશ્લેષિત સ્વયંપોષીને સાયનોબેક્ટેરિયા કહે છે. પ્રશ્ન નંબર 3, સાયનોબેક્ટેરિયાનું જનીન દ્રવ્ય કયા નામે ઓળખાય છે? Option A, nucleoprotein, B, nucleohistone, C, રંગસૂત્ર દ્રવ્ય, ડી, ન્યુક્લિયોઇડ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી, ન્યુક્લિયોઇડ. પ્રશ્ન નંબર 4, બેક્ટેરિયાની કોષ દિવાલ શાની બનેલી છે? Option A, peptidoglycan, B, lipid, C, chitin, D, cellulose. સાચો જવાબ આવશે ઓપ્શન એ, પેપ્ટિડોગ્લાયકેનની બનેલી છે. પ્રશ્ન નંબર 5, ટીવીએમના શોધકનું નામ શું છે? Option A, Ivanovsky, B, Pasteur, C, Diener, D, Theophrastus. સાચો જવાબ આવશે ઓપ્શન એ, ઇવાનોવસ્કી. પ્રશ્ન નંબર 6, વાયરસ કયા ફિલ્ટરમાંથી પસાર થઈ શકે છે? Option A, virus proof filter, B, chromatography proof filter, C, bacteria proof filter, D, cobalt chloride proof filter. સાચો જવાબ આવશે ઓપ્શન સી, બેક્ટેરિયા પ્રૂફ ફિલ્ટરમાંથી વાયરસ પસાર થઈ શકે છે. પ્રશ્ન નંબર 7, વાયરસનો મુખ્ય બંધારણીય ઘટક કયો છે? Option A, nucleohistone, B, nucleoid, C, protein, D, nucleoprotein. સાચો જવાબ આવશે ઓપ્શન ડી, ન્યુક્લિયોપ્રોટીન વાયરસનો મુખ્ય બંધારણીય ઘટક છે. પ્રશ્ન નંબર 8, વિરોઇડ્સના શોધક કોણ છે? Option A, Diener, B, Pasteur, C, Iyengar, D, Linnaeus. સાચો જવાબ આવશે ઓપ્શન એ, ડાયનર વિરોઇડ્સના શોધક છે. પ્રશ્ન નંબર 9, માનવીમાં વાયરસથી થતો રોગ કયો છે? Option A, polio, B, asthma, C, typhoid, D, cholera.
સાચો જવાબ આવશે ઓપ્શન એ પોલિયો માનવીમાં વાયરસથી થતો રોગ છે. પ્રશ્ન નંબર 10, નીચેનામાંથી કોષ વગરની રચના કોની છે? ઓપ્શન એ લીલ, બી વાયરસ, સી ફૂગ, ડી બેક્ટેરિયા. સાચો જવાબ આવશે ઓપ્શન બી વાયરસ. પ્રશ્ન નંબર 11, બ્રેડ મોલ્ડનું સામાન્ય નામ શું છે? Option A yeast, B Rhizopus, C Mucor, D Penicillium. સાચો જવાબ આવશે ઓપ્શન બી રાઇઝોપસ બ્રેડ મોલ્ડનું સામાન્ય નામ છે. પ્રશ્ન નંબર 12, ફૂગની કોષ દિવાલ શાની બનેલી છે? Option A suberin, B cellulose, C cutin, D chitin અને પોલિસેકેરાઇડ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી કાઇટિન અને પોલિસેકેરાઇડની બનેલી છે. પ્રશ્ન નંબર 13, બેક્ટેરિયા અને ઈસ્ટમાં કયું લક્ષણ સમાન છે? ઓપ્શન એ બંને ભાજન દર્શાવે છે, બી બંને આદિકોષ કેન્દ્રીય છે, સી બંને એક કોષીય છે, ડી બંને કોષ દિવાલ ધરાવે છે. સાચો જવાબ આવશે ઓપ્શન બી બંને આદિકોષ કેન્દ્રીય છે. પ્રશ્ન નંબર 14, પ્રકાશ સંશ્લેષણ સ્વયંપોષી અને વિષમપોષી ભક્ષણ એમ બંને પોષણ પદ્ધતિ કોણ દર્શાવે છે? Option A Euglena, B Desmid, C Desmodium, D Gonyaulax. સાચો જવાબ આવશે ઓપ્શન એ યુગ્લિના. પ્રશ્ન નંબર 15, સંપૂર્ણ કોષાંતરીય પરોપજીવી કયું છે? Option A virus, B cyanobacteria, C bacteria, D slime mould. સાચો જવાબ આવશે ઓપ્શન એ વાયરસ.